વડોદરા હરની બોટકાંડ બાદ પાદરાની સાદરા પ્રાથમિક શાળાની ઘોર બેદરકારી સામે આવી. એક તરફ વડોદરામાં બનેલ બોટકાંડને હજુ માત્ર ગણતરીના દિવસો જ વીત્યા છે, જેમાં ચૌદ બાળકોનો નિર્દોષ જીવ ગયો, ત્યારે પાદરામાં પણ શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. પાદરા તાલુકાની સાદરા પ્રાથમિક શાળા દ્વારા ધોરણ છ થી આઠના બાસઠ બાળકોને પ્રવાસ માટે પોરબંદર તરફ લઈ જવામાં આવ્યા હતા, જે પ્રવાસમાં શાળાની મોટી બેદરકારી સામે આવી હતી. જ્યાં પોરબંદરના દરિયા કિનારે બાળકો સેફ્ટી સુરક્ષા વગર દરિયા કિનારે રમતા નજરે પડ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થવા પામ્યો હતો, જેને લઈ વડોદરામાં વધુ એક બેદરકારી જોવા મળી હતી. ત્યારે સાદરાના પૂર્વ સરપંચ દ્વારા સમગ્ર બાબતે બેદરકારી હોય તેમ જણાવ્યું હતું. પોરબંદર ખાતે લઈ જવામાં આવેલ શાળાના વિદ્યાર્થીઓના દરિયા કિનારે જોખમી પ્રવાસને લઈને સમગ્ર વડોદરામાં બેદરકારીને લઈને રોષ જોવા મળ્યો હતો. ત્યારે શાળાના આચાર્ય દ્વારા પોતાનો લૂલો બચાવ કરવામાં આવ્યો હતો, જેમાં આચાર્ય નિખિલ પટેલ દ્વારા જણાવ્યું હતું કે શાળા દ્વારા કોઈપણ પ્રકારનું જોખમ લેવામાં નથી આવ્યું અને બાળકોને સહી સલામત પ્રવાસ કરાવ્યો હોવાનું રટણ કર્યું હતું. સાદરા ગામની પ્રાથમિક શાળામાં જોખમી પ્રવાસને લઈને જિલ્લા શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું હતું. ત્યારે શાળાના આચાર્ય દ્વારા પચીસ જાન્યુઆરીના રોજ મંજૂરી મેળવવામાં આવી હતી, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા ઊંચાઈવાળા કે ઊંડા પાણીવાળા જોખમી સ્થળોએ નહીં જવાની સૂચના આપવામાં આવી હતી, જે સાદરા ગામની પ્રાથમિક શાળા દ્વારા મંજૂરીની શરતોનો સરેઆમ ભંગ કર્યો હતો. ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા બેદરકારી દાખવનાર શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવશે તેમ જણાવ્યું હતું. ત્યારે અન્ય શાળાઓમાં આવી બેદરકારી ના થાય તે માટે શાળાઓને કડક આદેશ આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
મારું નામ ગોહિલ ભરતભાઈ રણછોડભાઈ, સાદરા સાદરા ગામના માજી સરપંચ છું. અમારી પ્રાથમિક શાળામાંથી છોકરાઓને ટૂરમાં લઈ પોરબંદર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં દરિયા કિનારે નાહવા લઈ ગયા, ફરવા માટે લઈ ગયા હતા અને એનો વીડિયો વાયરલ થયો છે. અગાઉ આવી ઘટના બની છે અને ફરી આવી મોટી દુર્ઘટના ના સર્જાય એના માટે સ્કૂલ દ્વારા સેફ્ટી પણ નથી રાખવામાં આવી, પરંતુ અમે શિક્ષકો સાથે વાર્તાલાપ કરીને ફરી આવી આવું ખોટું ના થાય અને સેફ્ટી સાથે ફરી પ્રવાસ લઈ જાય એવો પ્રયત્ન કરીશું.
અ, તમે બ- પ્રવાસ જઈ રહ્યા હતા તે બાબતની આપને ધ્યા- વાત અ, ધ્યાને વાત આવી હતી?
હા, વાત ધ્યાન ધ્યાને આવી હતી વાત.
આ બાબતે તમે અ, શાળાને સાવચેત કરી કરી?
સાવચેત એટલે લઈ જતાં પહેલાં જ શિક્ષકો કહેતા હતા કે ભાઈ, અમે ફૂલ સાવચેતી રાખીશું, એવી એમની સાથે વાતચીત થયેલી.
સરપંચ, આ સેફટી તો રાખવામાં નથી આવી એટલે શું કહી શકાય?
એ છોકરાઓ વધારે હતા એટલે પેલું સાહેબોથી
જે વિડીયો કહેવાય છે, શિક્ષકોને બેદરકારી હોય છે એવું લાગે છે તમને કે આટલા બધા છોકરાઓ દરિયાના પાણીમાં ખુલ્લા મૂકવા?
બે ખુલ્લામાં ના જ મૂકવા જોઈએ જો ખરેખર થોડી સેફ્ટી રાખીને લઈ ગયા હોત તો સારું રહે.
તમે શું ઘટના હતી, જે વિડીયો છે એમાં શું કહેવું છે આપનું?
શૈક્ષણિક પ્રવાસ દરમિયાન રસ્તામાં જમવા માટે વિદ્યાર્થીઓને ઊભા રાખ્યા. ત્યાં નજીકમાં દરિયા કિનારો હતો, ત્યાં બાળકોને શૈક્ષણિક પ્રવાસ અને શૈક્ષણિક સહઅભ્યાસિક પ્રવૃત્તિના એક ભાગરૂપે અમે દરિયા કિનારે એમને મુલાકાત લઈ ગયા. બાળકોને સામાજિક વિજ્ઞાન વિષયમાં દરિયાનો આખો ટોપિક આવે છે, દરિયાઈ સરહદ, દરિયામાં વસતા જીવજંતુ, દરિયાની ખારાશ, દરિયાનું પાણી, એવા ઘણા અવનવી ઘણા બધા પ્રશ્નો આવે છે. તો એ હેતુસર અમે દરિયા બાળકોને દરિયાના કિનારે લઈ ગયા છીએ. કિનારા ઉપરથી બાળકોને અમે એની માહિતી આપીએ છીએ. એની સાથે બાળકો ક્યાંક પાણીમાં મોજા આવે છે અને પગ પલળે છે તો અમારા શિક્ષકો, હું પોતે આચાર્ય તરીકે ત્યાં હાજર છું અને બાળકોને અમે સતત ચિંતા રાખીને એમની સાથે છે. એમને કંઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે પણ અમને અમે એમની સાથે છીએ. પરંતુ એવામાં કોઈ એક અજાણ્યું વ્યક્તિ આવ્યું અને એ અમારી જાણ બહાર વિડીયો બનાવે છે, છતાં પણ જાણ બહાર બનાવ્યો છતાં પણ અમે એ વિડીયોમાં જે હતું એ જ દેખાય છે અને એ અમારા શિક્ષકોને પૂછે છે કે તમારી સ્કૂલ કઈ, બાળકોને પૂછે છે સ્કૂલ કઈ. આ બધો બનાવ બન્યા પછી અમે એમના કહેવાથી કહ્યું પણ ખરું કે ચલો એ અંકલ કહે છે તો બધા પાછા આવી જાઓ. બાળકો પણ પાછા આવી ગયા છે, શિક્ષકો પણ પાછા આવી ગયા છે. અમે એમની વાતનું માન રાખ્યું છે, પરંતુ એ જે હતા વ્યક્તિ, એ વ્યક્તિએ અમને શાબ્દિક ઉદ્ધતાએ ભર્યા શબ્દોથી એવું કહ્યું કે તમને તમારી ફરજનું ભાન નથી અને પોતાનો આત્મસંતોષ એ સેવતા હતા. અને એમના જે શબ્દોથી મારા શિક્ષકોનું અપમાન લાગ્યું બાળકોની હાજરીમાં, એટલે હું પોતે ત્યાં ગયો અને મેં એમને પૂછ્યું કે અંકલ શું થયું છે? તો મને કે તમને તમારી જવાનું ભાન નથી, તમે શું કરો છો? એક આચાર્યને બાળકોની સામે અપમાનજનક શબ્દો બોલ્યા અને વાણી વિલાસ કર્યો. અને છેલ્લે મેં એમને બે હાથ જોડીને કીધું કે તમે જઈ શકો છો, મને પણ જવા દો. પરંતુ એમને કદાચ એક નહીં ગમ્યું હોય એટલા માટે એમને મને ખુલ્લી ધમકી આપી મારા બાળકોને મારા શિક્ષકોની હાજરીમાં કે તને તો હું જોઈ લઈશ કે, અને તને ફેસબુક પર હું સમજાવી દઈશ કે, અને તને કે ઓનલાઈન કરું છું. અને આ વસ્તુથી અમે એમના ઘર્ષણ નથી તો અમે નીકળી ગયા છે ત્યાંથી. બસ આ રીતનો બનાવ બન્યો છે.
સર, જે વિડીયોમાં દેખાય છે દરિયા કિનારે બાળકો રમે છે, સુરક્ષા નથી, એ બાબતે શું લખવાનું?
સુરક્ષાના હેતુસર અમારા શિક્ષકો, હું પોતે હાજર છીએ અને બાળકો મોજા આવે છે, એમના પગ પલળે છે એટલે મસ્તી કરતા નથી. હા, મોજા આવે છે એટલે એમાં છબછબિયા કરે છે, પરંતુ ઊંડા ઉતર્યા નથી કે એમાં નાહવા પણ નથી પડ્યા.
અને આમાં જે મંજૂરી લેવામાં આવી એટલે ઉપર શિક્ષણ વિભાગ એવું કહે છે કે ભાઈ મંજૂરી લીધી છે પણ અમુક નિયમો નથી.
ના, મારી પાસે મારી પાસે જે મુદ્દા છે એ પ્રમાણે અમે પ્રયત્ન કર્યો છે.
નિયમોનું ઉલ્લંઘન ઉલ્લંઘન.
અમે મંજૂરીના નિયમોને આધીને જ પ્રવાસ કર્યો છે. આજે પણ કદાચ અમારા જિલ્લા તાલુકામાં તપાસ આવશે અને જે કંઈ ડોક્યુમેન્ટ કહેશે અમે પૂરતા કરીશું. એ બાબતે અમે કન્ફર્મ છે અને સુનિશ્ચિત છે અમે.